Praise the Lord. Good morning. સવારની સલામ. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ. આજે સવારમાં ફરીવાર આપણને આપણા પ્રભુનું પવિત્ર નામ લેવાના માટે તક મળી છે, નહીં? હાલેલુયા. જેઓ ખરેખર ઈશ્વર છે, જેઓ ખરેખર પ્રભુ છે, જેઓ એકલા જ ઈશ્વર છે, જેમણે સમગ્ર સૃષ્ટિને બનાવી છે. ના તેમની પહેલા કે ના તેમના પછી કોઈ ઈશ્વર નથી. તેઓ એકલા જ ઈશ્વર છે. હાલેલુયા. અને એવા પ્રભુની સ્તુતિ કરવાને માટે, આરાધના કરવાને માટે આપણને આ સુંદર તક મળી છે અને તેમની કૃપા દ્વારા આપણને આ દિવસ મળ્યો છે. હાલેલુયા. અને તેઓ એકલા જ પ્રભુ છે, ઈશ્વર છે, માટે તેઓ આપણી પ્રાર્થનાઓ સાંભળે છે, જવાબ આપે છે અને આપણી સઘળી જરૂરિયાત પૂરી પાડે છે. તે આપણી જરૂરિયાત પૂરી પાડે છે, આપણી પ્રાર્થના સાંભળે છે, એટલા માટે તેઓ ઈશ્વર નથી, પણ તેઓ ઈશ્વર છે જ, માટે એ પ્રમાણે બને છે. હાલેલુયા. જેમ અને જે રૂપમાં જેમને જરૂર પડી, જેમણે જેમણે હાક મારી, તેમના હાકમાં તેમણે પ્રાર્થનાઓ સાંભળી છે. હાલેલુયા. અને આપણી પ્રાર્થનાઓ સાંભળીને ઉત્તર આપનાર ઈશ્વર, કે જે ખરા ઈશ્વર છે, જીવતા ઈશ્વર છે, જે તમારે અને મારા માટે જગા તરવાના જગા તમારે અને મારા માટે જગા તૈયાર કરવા માટે ગયા છે, એ ઉદ્ધારક તારનાર પ્રભુની સ્તુતિ કરતા, આરાધના કરતા આજના દિવસમાં આગળ વધીએ. હાલેલુયા. જેમણે કહ્યું છે કે હું જઈશ તો હું પાછો આવીશ. હાલેલુયા. અને તેઓ ગયા છે અને હવે આપણે પણ આપણી તૈયારીઓ રાખીએ કે તેઓ આપણને લેવાને માટે આવવાના છે. હાલેલુયા. Praise the Lord. એક વખત એક શહેરમાં એક હોલ હતો, જેમાં મનોરંજન કાર્યક્રમો થયા કરે અને તેની બાજુમાં પણ મોટો એક ચર્ચ હોલ હતો અને ઓડિટોરિયમ જેને કહી શકીએ, જેમાં ઘણા બધા લોકો બેસી શકે એવો મોટો એ ઓડિટોરિયમ હતો એ. અને એમાં એક પ્રભુના સેવક ત્યાં આગળ પ્રચારને માટે આવ્યા હતા અને બહુ ઉમદા પ્રભુના સેવક હતા. અને બાજુમાં એક બહુ જ પ્રચલિત એક નાટ્ય ત્યાં આગળ ભજવવાનું હતું. એના કલાકારો બધા આવ્યા હતા અને એમાં જે મુખ્ય કલાકાર હતા એ બહુ જ પ્રચલિત હતા, સમગ્ર જગતમાં તેમનું નામ હતું. અને એ નાટકના મુખ્ય પાત્ર હતા માટે એની બધી ટિકિટો વેચાઈ ગઈ હતી. અને ટિકિટો વેચાઈ ગઈ હતી, હોલ બુક થઈ ગયો હતો, હોલની ટિકિટો બુક થઈ ગઈ હતી અને સાંજના સમયે એ નાટક થનાર હતું, ભજવનાર હતું, ભજવા ભજવાનું હતું. અને બધા કલાકારો આવી ગયા હતા. પેલા મુખ્ય કલાકાર પણ આવ્યા. એમણે પોતાની કાર પાર્ક કરી અને પ્રભુના સેવક સંદેશો આપી રહ્યા હતા. તેમના કાન પર થોડા શબ્દો સંભળાયા અને એમણે જોયું કે હજી તો ઘણો સમય છે, એટલે ધીમે ધીમે એ ઓડિટોરિયમ તરફ ગયા. ગેટમેનને બધા એમને ઓળખી ગયા. બહુ એમને હસતામાં એમનું સ્વાગત કર્યું. ઘણા બધા એમની પાસે આવ્યા, હાથ મિલાવ્યો અને તેઓ ચૂપચાપ એક કોર્નર પર જઈને ઊભા રહ્યા. અને ઉત્પત્તિના અધ્યાયમાંથી, પાંચમા અધ્યાયમાંથી, જેનેસિસના પુસ્તકમાંથી પ્રભુના સેવક સંદેશો આપી રહ્યા હતા. અને તે મરી ગયા, અને તે મરી ગયા, અને એમ એ સંદેશા પર તેઓ વાત કરતા હતા. નહીં, જો આપણે એ અધ્યાય જોઈએ તો ત્યાં તમને મળશે કે સેત એકસો પાંચ વર્ષનો થયો અને તેને અનોસ થયો, અને અનોસનો જન્મ થયા પછી સેત આઠસો સાત વર્ષ જીવ્યો અને તેને દીકરા દીકરીઓ થયા. અને સેતના સર્વ દિવસો નવસો બાર વર્ષના હતા અને તે મરી ગયો. એમ તેઓ સમજાવતા હતા. તેમણે પોતપોતાનું કામ કર્યું, જે પ્રભુની ઈચ્છા હતી એ પ્રમાણેનું તેમનું જીવન થયું અને એ રીતને સંદેશો આપતા હતા. અને આ જે કલાકાર ઊભા હતા એમના મદદ એમના એમના હૃદયમાં, મનમાં પણ એક વાત ઉપજી કે હું પણ મારું કામ કરી રહ્યો છું, પણ મારું કામ પૂરું થતાં જો મારો જીવ જશે, હું તો ઈશ્વરને ઓળખતો નથી. અને એટલી વારમાં સંદેશો પૂરો થયો અને સેવકે કોલ આપ્યો, ઓલ્ટર કોલ આપ્યો કે જેઓ પ્રભુને જીવન સોંપવા માગે છે, જેઓ જેઓએ પ્રભુનું જીવન સ્વીકાર જેઓએ પ્રભુનો સ્વીકાર કર્યો છે, જેઓ પોતાનું જીવન જીવતા ઈશ્વરને સોંપવા માગે છે, તેઓ આગળ આવો, હું તેમના માટે પ્રાર્થના કરીશ. અને પ્રભુના સેવક આ બોલ્યા અને પેલા કલાકાર બી જવા તેમણે પગ ઉપાડ્યા. એટલામાં તેમના નાટ્યગૃહમાંથી કોઈ એમને શોધતું શોધતું આવ્યું અને કહ્યું કે તમને ત્યાં ડાયરેક્ટર સાહેબ બોલાવે છે, અર્જન્ટ કામ છે. અને તેમણે મનમાં વિચાર્યું કે સારું, આ સંગત તો હજુ સાંજે પર ચાલશે, ત્યારે હું સાંજે જઈને પ્રભુને મારું જીવન સોંપી દઈશ. અને તે પેલા જે ભાઈ બોલાવ્યા તેમની સાથે ચાલવા લાગ્યા. ડાયરેક્ટર સાથે નાની મોટી વાતચીત થઈ અને નાટક શરૂ થયું અને અચાનક અર્થક્વેક, ભૂકંપ આવ્યો અને ઓડિટોરિયમને કશું થયું નહીં, પણ જે હોલમાં બધે લોકો બધા બેઠા હતા એ હોલ આખો તૂટી પડ્યો અને ઘણા બધા લોકો અવસાન પામ્યા, પ્રભુમાં ઊંઘી ગયા. એમાં પેલા કલાકાર પણ પ્રભુમાં ઊંઘી ગયા. તેમના જીવનની દોરી પૂરી થઈ ગઈ અને એમને જે તક મળી હતી પ્રભુને જીવન સોંપવાની, તે એમણે ગુમાવી દીધી. તેમના જીવનની દોરી પૂરી થઈ ગઈ. ઘણીવાર વાલા મિત્રો, આપણી પાસે પણ આવી બાબતો બનતી હોય છે. આપણે પ્રભુ મંદિરમાં જઈએ છીએ, સંગતોમાં જઈએ છીએ, જુદી જુદી મિટિંગોમાં જઈએ છીએ, તે ઘણીવાર આપણો આત્મા આપણને દોરે છે કે પ્રભુને જીવન સોંપીએ, જીવન બદલીએ. પણ ઘણી બધી વાર બિઝનેસ, જોબ અને જગતની બાબતોને લઈને આપણે પાછા હટીએ છીએ, પાછા પડીએ છીએ. અંદરથી ફોર્સફુલી જાણે ઈશ્વરનો આત્મા કહી રહ્યો હોય, પણ જાણે એમ થતું હોય હજી વાર છે, હજી થોડી વાર છે. અને એ વાર ઘણી બધી વખત આપણને પ્રભુથી એટલા દૂર કરી દે છે કે જાણે આપણી પાસેથી એ તક દૂર ને દૂર અને દૂર ને દૂર સરતી જાય છે. અને માટે હંમેશા જ્યારે જ્યારે આ તક મળે છે પ્રભુને મળવાની, પ્રભુનું ભજન કરવાનું, પ્રભુને જીવન સોંપવાની, પ્રભુની સ્તુતિ કરવાની, પ્રભુની આરાધના કરવાની, પ્રભુની આગળ શાંત સમયમાં જવાનું, તો એ તકોને કદી ના ગુમાવીએ. કેમ કે ઘણા બધા એવા લોકો છે પૃથ્વી પર કે આ બધી તકો એમના જીવનથી પુષ્કળ દૂર છે. તેઓ ખ્રિસ્તની શાંતિથી દૂર છે, ખ્રિસ્તના પ્રેમથી દૂર છે, તેઓ ખ્રિસ્તના આનંદથી દૂર છે. પણ તમને ને મને આ સગડું મળ્યું છે. ભલે કદાચ આપણી સામે દુઃખો છે, મુશ્કેલીઓ છે, ચિંતાઓ છે, કદાચ આ માસના પ્રથમ દિવસો જઈ રહ્યા છે, નાણાકીય પ્રશ્નો પણ છે, માંદગીઓ પણ છે, પણ એ બધાને એ બધાની અંદર તમને ને મને બચાવી શકે એવા ઈશ્વર આપણી સાથે છે. એ બધામાંથી આપણને બહાર કાઢી શકે એવા ઈશ્વર છે.
અને તો જગત પૂરતું છે આ બધી બાબતો, પણ જે બાબતો આપણને અનંત જીવન તરફ લઈ જાય છે એના તરફ આપણે વધારે સજાગ બનીએ. હાલેલુયા. દરેક સંકટો દરેક સંકટોમાં, મુશ્કેલીઓમાં ગભરાઈએ નહીં, વિશ્વાસથી સામનો કરીએ અને અયુબની જેમ કહી શકીએ આપણે કે હું જાણું છું કે અયુબની જેમ કહીએ કે હું જાણું છું કે મારો ઉદ્ધાર કરનાર જીવે છે. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. આખરે તે પૃથ્વી પર ઊભો રહેશે. આપણો બચાવ નિશ્ચિત છે. હાલેલુયા. તમે પણ એવી મુશ્કેલીઓમાં છો, દુઃખોમાં છો, ચિંતામાં છો, સંકટોમાં છો, આર્થિક પ્રશ્નોમાં છો, માંદગીઓ વચ્ચે છો, બીસો નહીં, પ્રભુ છે. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. આવો એક નાની પ્રાર્થના સાથે પ્રભુએ આપેલા આજના સુંદર દિવસમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ. આજના રૂપમાં અત્યારના સમયે જે કંઈ તમે અમારા પર મોટી દયા, કૃપા અને કરુણા કરીને અમને પ્રભુ તમે જે આ સુંદર તક આપી છે તમારું ભજન કરવાના માટે, પ્રભુ તમે અમને આ સમય આપ્યો છે પ્રભુ, અને અમે હૃદયથી પ્રભુ તમારો પુષ્કળ આભાર માનીએ છીએ, સ્તુતિ કરીએ છીએ. અને પ્રભુ આ તક દ્વારા અમે વધારે તમારી નજદીક આવી શકીએ, વધારે નજદીકથી અમે તમને ઓળખી શકીએ અને પ્રભુ વધારે નજદીકથી પ્રભુ અમે પ્રભુ તમારી કૃપા કરુણા મેળવી શકીએ, જોઈ શકીએ, તમારી ભલાઈ જોઈ શકીએ, એવું તમે થવા દેજો પ્રભુ. એવી દરેક બાબતો પ્રભુ તમે અમારા જીવનમાંથી દૂર કરજો કે જે અમને તમારી પાસે આવતા રોકે છે. ચાહે પ્રભુ એ જગતનું ધન હોય, જગતનું પદ હોય, બિઝનેસ હોય, જોબ હોય, જગતનો પ્રેમ હોય, જગતની લાલસા હોય કે જગતના વ્યસનો હોય, વ્યભિચાર હોય પ્રભુ, કે એવી કંઈ પણ ખરાબ બાબત જો અમને તમારી પાસે આવતા અત્યારે રોકતી હોય તો તમે એનો નાશ કરજો, દૂર કરજો, અમને શુદ્ધ કરજો, પવિત્ર કરજો. હા પ્રભુ, અમે તમારી આગળ નમી જઈએ છીએ અને પ્રાર્થના કરીએ છીએ કે પ્રભુ જાણતા અજાણતા વિચારોમાં, વાણીમાં, વર્તનમાં, દ્રશ્ય અદ્રશ્ય, જાહેર અને ગુપ્તમાં થયેલા અમારા બધા પાપોને તમે માફ કરો, અમને શુદ્ધ કરો, અમને પવિત્ર કરો પ્રભુ. અને પ્રભુ અત્યારથી પ્રભુ તમે અમારો કંટ્રોલ લો અને આખો દિવસ પ્રભુ તમે અમારી સાથે રહીને પ્રભુ અમારી સંભાળ લો, અમારી કાળજી લો, દિવસની બધી જરૂરિયાત પૂરી પાડો, ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપો. અને પ્રભુ જેમ અને જે રીતે હમણાં અત્યારે તમારા બાળકો જે તમને મળવાના આવ્યા છે તેઓને તમારી જરૂરિયાત છે પ્રભુ, તેઓને પ્રભુ તમારી કૃપા દેખાડો, તમે તેમને સહાય કરો, તમે તેમને મદદ કરો પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ.
પ્રભુ, ખાસ એવા લોકો માટે માંગીએ છીએ પ્રભુ કે જેઓ મિસગાઈડ થયા છે, તમારાથી દૂર થયા છે, જગતના પ્રલોભનોમાં છે, દારૂમાં છે, જુગારમાં છે, વ્યસનોમાં છે, કુટેવોમાં છે, ખરાબ સંબંધોમાં છે, પર સ્ત્રી પર પુરુષોના જગતના કહેવાતા પ્રેમમાં છે. પ્રભુ, અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ કે એવી દરેક બાબતો જે નાશ તરફ લઈ જાય છે, જે પાપ છે અને જેને તમે ધિક્કારો છો, જે અમંગળ છે, એ સર્વ બાબતો તમારા બાળકોના શરીરમાંથી, જીવનમાંથી દૂર થાય. ગેરમાર્ગે દોરવાઈ ગયા છે, બુડવાઈ ગયા છે પ્રભુ, આ બાબા તમારા વાલા દીકરા ઈસુના લોહીનો અમે દાવો કરીએ છીએ પ્રભુ, તેઓ પાછા ફરે અને પ્રભુ તમને જીવન સોંપે. દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે, તમે જ દેવના દીકરા છો એવું અમારા દ્વારા, અમારી પ્રાર્થના દ્વારા, અમારી સંગતો દ્વારા, અમારી નાની નાની સેવા દ્વારા થવા દો એવી પ્રાર્થના વિનંતી કરીએ છીએ. જેઓ માંદા છે પ્રભુ, તેવા સર્વ લોકોને અમે તમારી પાસે લાવે છે, જે તે રોગોમાં તેઓ અત્યારે સબડી રહ્યા છે પ્રભુ. જીવલેણ રોગ છે, મગજના રોગ છે, ચામડીના છે, લોહીના છે, હૃદયના છે, કિડનીના છે, જઠરના છે, હાડકાના છે, આંખના છે, કાનના છે, ગળાના છે, સિસ્ટમ્સના છે, કેન્સર થઈ ગયું છે, લકવા થઈ ગયું છે, નાનું મોટું મગજ કામ કરતું બંધ થઈ ગયું છે, કોમામાં ચાલ્યા ગયા છે પ્રભુ, યાદદાસ્ત જતી રહી છે પ્રભુ પિતા, ખેંચ આવે છે પ્રભુ, લોહી આવી રહ્યું છે પ્રભુ પિતા, હા યુરિનમાં લોહી છે પ્રભુ પિતા, અને પ્રભુ મળમાં લોહી છે પ્રભુ, અને પ્રભુ એવા રોગો છે કે જે બોલી શકાતા નથી પ્રભુ, ગુપ્ત રોગો છે પ્રભુ, સર્વમાંથી તમારા બાળકોને તમે સાજાપણું આપો પ્રભુ, શુદ્ધ કરો, પાપોની માફી આપો પ્રભુ, નવું જીવન આપો, નવી તક આપો તમારી સાથે જીવવાને માટે, અને પ્રભુ તમારી સેવા કરવા માટે દરેકને તક પૂરી પાડો એવી પ્રાર્થના કરીએ છીએ. હજી વધારે મજૂરોની જરૂર છે પ્રભુ, હજી વધારે મજૂરો મોકલો જેમને પ્રભુ પિતા, જેમને તમે પસંદ કર્યા છે, જેમ જેમના દ્વારા તમે ચાહો છો કે તમારું કાર્ય થાય, એવા તમારા સેવક સેવિકાના હાથોને મજબૂત કરો પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. તૂટેલા ઘરને જોડજો, ડિવોર્સને ખાલી કરજો, લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો, જેમની વિરુદ્ધમાં કોર્ટ કેસ, એફઆઈઆર ખોટો તોમત છે એને ખાલી જ કરજો, વિદેશ જવાના તેમના માર્ગોને તમે આશીર્વાદિત કરજો પ્રભુ પિતા, તમારા તમારા બાળકોના નોકરી ધંધા રોજગારને તમે આશીર્વાદથી ભરપૂર કરજો પ્રભુ, નાણાંનો આશીર્વાદ આપજો, લોનનો આશીર્વાદ આપજો, મકાનનો આશીર્વાદ આપજો પ્રભુ, વિદેશ જવાના તમામ રસ્તાઓને તમે ખુલ્લા કરજો, આશીર્વાદિત કરજો, એમાં રહેલી તમામ પ્રકારની રૂકાવટને તોડી નાખજો, સરકારી કામો તમારા બાળકોના પ્રગતિ પામે એવું તમે થવા દેજો પ્રભુ પિતા, જુદી જુદી પરીક્ષામાં પાસ કરજો, આઈએલટીએસના બેન્ડ આપજો, વિઝા પાસપોર્ટના પ્રશ્નો પ્રભુ તમે દૂર કરજો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. વિધવા બહેનો, વિધુરો, નાથોની સાથે રહેજો પ્રભુ. પ્રભુ મન બુદ્ધિના લોકો, વિકલાંગોને, માનસિક રોગીઓની પણ તમે ખબર લેજો, મુલાકાત લેજો, અને દરેક જે આંખ રડી રહી છે પ્રભુ એમના આંખના આંસુઓને તમે આનંદમાં બદલી નાખજો. આ મિનિટ સુધીમાં થયેલા પાપોને માફ કરજો, દિવસની જરૂરિયાત પૂરી પાડજો, ખોરાક, વસ્ત્ર, તો અન્ન પાણી તમે આપજો. આગળના સમય પ્રભુ તમે આગળના સમયમાં તમે અમારી સાથે રહેજો અને પ્રભુ અમને સફળ કરજો અને સાંજે આભાર માટે તેડી લાવજો એવો માગતા પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં અબા બાપ સાંભળીને માન્ય કરો.
આમીન, આમીન, આમીન.